તો ગાઈસ, ફાઇનલી જોઈ શકો છો તમે કે બોલેરો આવી ગયો છે ને તો ફાસ્ટ ફાસ્ટ કામ કરો, વરસાદ ક્યારે પણ તૂટી પડે છે.
બોલો રામા પીરની
જય. ને હવે દબાણ કરવામાં આવે છે ઉતારવા માટે. જો કે ભાવેશભાઈ ચા લઈને આવ્યા છે, તો અત્યારે ચા પી લઈએ. તમારો લઈ લે ભાઈ વિડીયો બધો. પોપટભાઈ, કેવો ચા કેમ લાગે છે અત્યારે? તો હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. ને આજનો વ્લોગ છે અમારા રામદેવપીરના મંદિર પડખે છે બનાવવાનો. કે આ લોકેશન જો, પેલા વરસાદનું બધું પલળી ગયું છે અમારે. ને વરસાદ પેલો વહેલો વરસાદ આવે ગયો છે ને અમારે વૃક્ષ રોપણ કરવાના છે અત્યારે. તો જે લોખંડના પિંજરાને એ બધું રાખવાનું છે, તો બધા માણસો અમારે તો લેવા જાય, દેખાય સડક નેલી સાઈડ. તો એ બધા પિંજરા છે લોખંડના, એ લેવા ગયા છે અને વૃક્ષ તો આવશે તો પેલા ખાડા કોરવાના છે. તો ગાઈસ, ફાઇનલી જોઈ શકો છો તમે કે બોલેરો આવી ગયો છે ને અમે પણ પિંજરામાંથી હારી લીધા હતા થોડાક, ને આખો બોલેરો ભરાઈને આવી ગયો છે. અમારા ગામના મિત્રો આવી ગયા છે લઈને, જાઓ તમે. તો આગળ વૃક્ષ પણ છે ને અત્યારે અમારા જો બધા ફ્રેન્ડ આવી ગયા છે અત્યારે, ગામના યુવાઓ છે અમારા. ને હું વિડીયો શૂટ અત્યારે ફાઇનલી કરું છું ને મારે પણ કામ કરવા લાગવું છે, એમ થાય છે કે વિડીયો ઉતારવા આવ્યા, તો હું પણ થોડું કામ કરવા લાગુ. તો વિડીયો પવન પણ ફૂલ છે ને વરસાદ પણ ફૂલ છે અત્યારે. વરસાદના મોસમમાં અત્યારે વાવવાના છે વૃક્ષ. જો વૃક્ષ અત્યારે નાના નાના છે અને મોટા. તો ગાય, અત્યારે વરસાદ ફૂલ હતો, તો અત્યારે વરસાદ થોડોક ઓછો થઈ ગયો છે, તો આપણે વૃક્ષને થોડાક સાઈડમાં બધા લઈ લઈએ. બોલેરા વાળાને ભાઈને થોડુંક મોડું થાય, બોલેરો મૂકી ને પછી પાછા આવે કામ કરવા નીતિનભાઈ. તો બોલેરો અત્યારે જરૂર છે તો એ જાય ને આપણે વૃક્ષ બધા ઉતારી લઈએ સાઈડમાં પલરે નહીં એમ. તો ફટાફટ કામ ચાલુ છે જવો આપણે. ને ઓલા બધા ખાડો કરવાનું કામકાજ અત્યારે ચાલુ છે જો વૃક્ષના માટે. ને તમારે પણ આ રીતના વૃક્ષ વાવા હોય ને તો વાવી દેજો, સારું છે. હા, વરસાદ સારો છે એટલા માટે અમારે થોડુંક આપણા ગજાનન સ્ટુડિયો વાળા ભાઈ પણ લાગી રહ્યા છે અત્યારે, ભાવેશભાઈ. બધા અલગ અલગ રીતના વૃક્ષ છે જો તમે.
ઝડપ ઝડપ.
તો ફાસ્ટ ફાસ્ટ કામ કરો, વરસાદ ક્યારે પણ તૂટી પડે છે. તો આપણે ફટાફટ વૃક્ષને રોપી દઈએ, વરસાદ આવે એટલા માટે સારું જ છે. વૃક્ષ કાંઈક આમાં મોટા થાય. મારો તો સીન આવી જાય ને, કેમ કે હું શૂટિંગ ઉતારવામાં રેમ તો મારો તો સીન આવે નહીં કઈ. તો અત્યારે ગાય જોઈ શકો છો તમે, ખાડા કરવાનું કામકાજ ચાલુ છે અત્યારે. ગારો ફૂલ છે, પોચી જમીન થઈ ગઈ એટલે મજા આવે છે. પાઇપના ટુકડા ઉડે છે ભાઈ, નકલી પાઇપ છે હો, કોઈ જોઈને એમ નહીં કહેતા કે ઓરિજિનલ પાઇપ તોડ નાખો. તો આ નકલી પાઇપ તોડ નાખી. નિલેશભાઈ અત્યારે, નિલેશભાઈ ને પોપટભાઈ અત્યારે ગોડવાનું કામકાજ ચાલુ છે અહીંયા. ને મને કાંટા એકચ્યુઅલીમાં કૂદી જાય તો ધ્યાન રાખજો. તો નિલેશભાઈ જો કાયદેસરનું ગોટી નાખ્યો છે અત્યારે, ખાડો પૂરો કરી નાખ્યો છે. તો અત્યારે એમાં વૃક્ષ ડાયરેક્ટ આવી જશે.
આ રીતના આખા સર્કલમાં વાવવાના છે વૃક્ષ. તો વિડીયોની અંદર બન્યા રહેજો ને જોવાની ખૂબ જ તમને મજા આવશે.
અને મયુરભાઈને લાઈક કરવાનું
ને આ કઈ શોખ માટે નથી આપણે વિડીયો બનાવતા, તમને પણ આ રીતનું બનાવો ને વૃક્ષ પણ તમે પણ વાવો આ રીતના. ઓકે, તો પેલું વહેલું વૃક્ષ વાવવાનું છે, તો એનું અત્યારે ડિસ્કસ છે કે કયું પેલું ફર્સ્ટ વાવવું.
પેલું આપણે પીપર શરૂઆત કરીએ આપણે.
પીપરથી. ઓકે, તો પીપરનું વૃક્ષ ગોતી લ્યો.
પીપર આમાં જગ્યા ગોતી લઈએ આપણે.
તો ફાઇનલી આ વૃક્ષ વાવવાનું છે. નામ તો નથી આવડતું, કાંઈક ફૂલ ઝાડ જ છે, જોઈ શકો છો. તો અત્યારે ચાલો લઈને જઈએ ને સીધા. ભાવેશભાઈ લઈ લો, ગજાનન સ્ટુડિયો વાળા ભાઈ ભાવેશભાઈ લઈ લો. હાલો, ને ફાઇનલી હું તમને બતાવું, આવા વરસાદના મોસમમાં આ લોકોને નાહવાની શું મજા આવતી હોય કે ખબર નથી. તો ખાડા ઓલરેડી થઈ ગયા છે અડધા પોણા, ને આ બધાને નાહવાની પડી છે અત્યારે. તો અહીંયા આવો પેલું વૃક્ષ ભાઈ ને રાજલિયા દરેક પાડી નાખજો.
એટલે બાડ જાવ ભાંગી જાય એમ.
તો આ રીતનો પૈણો પણ આપણે નાખવાનો છે. વસારે આખો ટ્રેક્ટર રેતી, શું કે રેતી કે પૈણો, પૈણો ફેરો છે એક રેતી, રેતી જ બોલાય જાય, મને યાદ રહી જાય.
એનો છે મયુર.
તો પૈણાનું એક ટ્રેક્ટર આખું છે, તો પૈણો પર આપણે વસાર રાખવાનો છે. પ્લાસ્ટિક ફાઇનલી કાઢવું જ પડશે જો, નકર વૃક્ષ ન થાય બરોબર.
હા,
એટલા માટે જો પ્લાસ્ટિક કાઢીને પૈણો નાખતા જાવ ને ચાલો વૃક્ષને રોપણ કરજો. ને તાલીઓનો ગણગણાટ બંધ ન થવો જોઈએ. વગાડી નાખો, વગાડી નાખો.
હાલો બોલો રામા પીરની
જય. તો ફર્સ્ટ જો પેલું વેલું આપણે રોપણ કરી દીધું છે અને પેણાનું ટગાર વધતા ભરી દઉં કે ગારો હવે ચાલશે.
કાકરા કોઈ નહીં, આ માટી ની કાકરા આવે.
આ રીતનું છે. અને પછી આ પણ અહીંયા રાખી દેવાનું છે એટલા માટે કે કોઈ નુકસાન ન પહોંચાડે એટલા માટે આ રાખવાનું છે ગ્રીલ.
સારું ના
કેટલી મહેનત જો આ પાણીમાં કૂદી કૂદીને લાવે છે બધા વૃક્ષોને અલેબરેલી. અહીંયા અમારે નદી જેમ આવેલું છે પાણી અને ગ્રીલ આખું ઉતારવાનું.
આ તો વજન તો પૈણું નાખવાનું છે આમાં.
તો આને હવે દબાણ કરવામાં આવે છે ઉતારવા માટે. જો કે
કાકરા છે ને એટલે મેર ઓછો આવે. હાલો હાલો બધા નહીં, હાલો
લગાવ જોર, ભાંગી નાખશે.
ઓલી સાઈડે જોર ઓછું માંગે.
કેના બે ખાડા અંદર અંદર સુધી ગોટ નાખો.
હા મયુરભાઈ, હા ભલે ભગવાન
તો ગ્રીલ ખૂલતી નથી એના માટે પેલા ખાડો ગોરવાનો રહે છે. જો આ રીતનું પેલા કરે છે. ફૂલ મહેનત છે આપણે ભાવેશભાઈની, કલ્પેશભાઈની.
બાજુમાં આપણે બે હારા વાઈ દીધા. બીજા બધા લીમડાની.
મહેનતમાં કાંઈ ઘટે નહીં, જોઈ લેજો.
ઘટે તો ખાલી જિંદગી.
હા, ઘટે તો માણસો હવે થોડા ઘટે, પણ એટલામાં અમે હકારી લેશું. કોઈ આવતું તો નથી, મેસેજ ઘણા નાખ્યા હતા, કોઈ આવ્યા એટલા બધા આવી જશે બધા. હજી કોઈને આવવું હોય તો પાછી વખતે આવી જાઓ વિડીયો જોઈને. પાછો બીજો રાઉન્ડ આવશે ત્યારે બધા આવવું હોય આવી જજો. વિડીયો અપલોડ કરું પછી જોઈને તેને આવવું હોય. તમને ગ્રીલ ફિટ કરે ને એ તમને બતાવી દઉં.
એનો ગણગણાટ ચાલુ રાખો. તાળીઓનો ગણગણાટ પૂરું બંધ ન થવો જોઈએ.
થોડો થોડો કાઢ.
20 રૂ લેવાની.
છે ને એની દાઢી છે.
લાઈક ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ને વૃક્ષ વાવવાનું તમે ભૂલતા નહીં. તો ગાઈસ, અત્યારે વરસાદનું મોસમ થોડોક હવે શાંત પડ્યો છે. વરસાદ તો આવે છે ફાઇનલી, પણ ભાઈનો મોબાઈલ થોડોક વોટરપ્રૂફ છે ને ભાવેશભાઈનો, તો એમાં આપણે શૂટ કરીએ. લીલેશભાઈ અહીંયા જો વૃક્ષ વાવવાનું કામકાજ ચાલુ રાખે છે ને આગળ અત્યારે ફરતી રીતના વાંચી જાય છે વૃક્ષ ને કામકાજ ચાલુ જ છે. આપણે જો ભાવેશભાઈ ને અત્યારે જો ઠેપા લઈ લઈને આવે છે ને અત્યારે જો અલ્પેશભાઈ પોપટભાઈ ને અત્યારે કામકાજ ચાલુ જ છે. તો હું અત્યારે અહીં ખૂટી ગયો છું, તો જરીક નીકળીને પછી વિડીયોને આગળ વધારું. તો ફાઇનલી એક વૃક્ષ વાવી દીધું લીલેશભાઈએ ને અમારા ભાવેશભાઈ તો કેટલી મહેનત કરે છે અત્યારે ગારામાં. મહેનત કરો, હા, સબસ્ક્રાઇબ કરવાનું કહી દેજો ભાઈ. હા, તો આપણે ભાઈની ચેનલ છે ગજાનન સ્ટુડિયો, તો એને પણ આપણે સબસ્ક્રાઇબ કરી દેજો બધા ને સપોર્ટ કરજો. હું તમારે હા મેરી જાન.
ને mayur bambhaniyaને પણ સપોર્ટ કરજો.
તો ભાવેશભાઈ અત્યારે પૂરેપૂરું જોર લગાડીને અત્યારે એને દબાવવાની કોશિશ કરે છે. તો આ રીતનું કરીને ફરતા આપણે ગ્રીલને પાણાથી આડું કરી દેશું. તો રબવાનું કામકાજ ચાલુ જ છે. તો આ રીતનું, તો આ ફરતી રીતના જો તમે. તો ગાય અત્યારે આ ભાઈઓ મુકેશભાઈને અત્યારે તો પાવડા હાલો વાવવા માંડો જલ્દી જલ્દી. તો આ રીતના વૃક્ષને હા એટલે પાવડો એમાં યાર મરાય. તો આ રીતનું બધું છે અત્યારે લોકેશન. જો આ રીતની ગ્રીલ પણ ફિટ થતી આવે છે અને વૃક્ષ ફાઇનલી અત્યારે જો સફાઈ ગયું છે. તો આખામાં કન્ટિન્યુ રાખવાનું છે. તો ગાઈસ, અત્યારે વરસાદનો મોસમ હતો, ફૂલ ઠંડી હતી, તો આપણે ભાવેશભાઈ ચા લઈને આવ્યા છે. તો અત્યારે ચા પી લઈએ, તમારો લઈ લે ભાઈ વિડીયો બધો. પોપટભાઈ કેવો ચા કેમ લાગે છે અત્યારે? અત્યારે બધા છે ને અત્યારે બધા પલરી ગયા છે અને અત્યારે કામ થોડુંક બાકી છે. અહીંયા પથ્થર રાખવાના છે ને વૃક્ષના તમે ઝાડવા ખાલી જોઈ લેજો ને તમે ક્યારેક આવો ને દાંડી તો જોઈ લેજો બધા, ખાલી ગ્રીલ જોઈ લેજો તો પણ તમને ખબર પડી જશે. ને બે બે વખત ચા પીવાનું બંધ કરો તમે બધા, અમે બાકી છે. હા, આ ત્રીજો કપ ભર્યો હવે ભાવેશ
બીજો કપ ભરે ને હથોડીને સવલું જ લીધી.
ને પિયુષ બામણી હાલ આવે આમથી ફૂલ મહેનત કરીને હાલ આવે છે એમ ગમે ચા પીવા માટે, કેમ કે અત્યારે વરસાદ ફૂલ છે ને એટલા વૃક્ષ આપણે વધી ગયા છે, અત્યારે બાકી છે એ અત્યારે વસારે આવી ગયા છે ને વચ્ચે હું લેતો જાય કાંક.
મહેનત તો ભાઈ તમે બધી બહુ મહેનત કરી.
એ હા, નકામો છે, એને લઈ લે, ખાલી બેહવા જ આવ્યો છે યાર.
અહીંયા હું અહીંયા કપ તો દે.
લઈ લે, લઈ લે, ખાલી બેહવા જ આવ્યો છે.
હાલો તો હવે હું પણ મિત્રો ચા પી લઉં ને ચા તો આપણે પીવો જ પડીએ, કેમ કે અત્યારે ને જોઈ લેજો વરસાદમાં પલળી જાય છે ફૂલે ફૂલ.
વરસાદમાં પલરી છે.
ને આપણે છે પિયુષ કાકા પેલા જો ચા આપે, આમાં વિડીયોમાં તો દેખાડવું પડે ને કે ચા પીવાનું છે એમ.
આમાં ડાયરેક્ટ
તો આપણે અત્યારે ફાઇનલી ચા પી લઈએ.
Mayur Bambhaniya video બનાવે છે.
હા, તો તમે લાઈક ને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ગાઈસ અત્યારે બધા વૃક્ષને હવે છે ને વધ્યા છે ને એ વૃક્ષ પાછા જે ખેતર છે અમારે તો ત્યાં હવે રાખવામાં આવે છે. તો બધા લાઈનમાં બધા લઈ લઈને જાય છે બધા મિત્રો. બતાવો અત્યારે તો કેટલાય રહ્યા છે એ ઓટો ને બધું રામાપીરના મંદિરનું બધું સાફ સફાઈ કરી નાખશું એવું યાર કઈ નથી. હા, બધા વૃક્ષ હતા છે, સારા સારા વૃક્ષ છે ને આ તમે જોઈ શકો છો. આ અત્યારે ચોમાસાની સિઝન છે એટલે થોડુંક રિઝલ્ટમાં કંઈ દેખાય નહીં તમને, બાકી આ બધી ગ્રીલ જોઈ લેજો ને દાંડીમાં આવો તો પ્રથમ તમને બધું જોવા મળી જશે અહીંયા. તો આ રીતનું છે ને બધા વાયા છે મોટા થઈ જાય પછી તમને જોવા મળશે અલગ નજારો. તો વૃક્ષ તો બધા અત્યારે સોફાઈ ગયા છે, વિડીયોની અંદર બન્યા રહેજો. ને અત્યારે હવે લાસ્ટનો સીન છે, કેમ કે 2 વાગ્યાની વાત છે, અત્યારે કેટલા વાગે છે ખબર નથી. તો ગાઈસ અત્યારે આ બધા વૃક્ષને અત્યારે સહી સલામત રાખવા પડે છે, તો એ વૃક્ષની લીમડાની નીચે રાખી દે છે અત્યારે. તો રીતે ગોઠવી દઈએ, વરસાદનું મોસમ છે ને જેટલા વેધા છે એ અત્યારે રાખીએ છીએ નરેશભાઈના ખેતરમાં. અત્યારે આવે ને ગણવાનું ચાલુ છે કેટલા વેધાથી ગણાઈ જાય. તો બધા અત્યારે વૃક્ષ લઈ લઈને જાય છે એક એક.
આ હું તો પેલો જ આમાં છે.
હા ભાઈને વીડિયો બહુ આનો શોખ છે, કામ ઓછું કરે છે ને વિડીયો આવવાનું બહુ આને શોખ છે મુકેશભાઈને.
આ તો જાત બધા.
ને આપણે હવે એક એક વૃક્ષ લઈને ભાગીએ તો ખેતરમાં લઈ જાય છે ને તમારે પણ વૃક્ષ વાવવા જરૂરી છે. તો અત્યારે અમને ફાઇનલી અત્યારે વરસાદમાં બહુ મહેનતથી વાયા છે બધા વૃક્ષ, ને તમારાથી ભાઈ એવું લાગે તો વાઈ લેવાય વૃક્ષ એક એક ખેતરમાં રાખીએ. આ પાછા વૃક્ષ તો વાવવાના જ છે. ભેજે તો અત્યારે ખંભે લઈને પણ જવું પડે છે, આ રીતનું છે હાલે. ને ગણવાના હતા પણ ભાવેશભાઈ ગણ્યા વિના બધા મૂકી દીધા છે.
એને
કેટલા કેટલા થયા? તો વૃક્ષ ગણે કે ન ગણે પણ એ તો હાલે પાછા વાવવાના છે ને એ પ્રમાણે મારે શું ઓલી ગ્રીલ બાકી છે એ બધી મગાવી લે. તો આ રીતનું છે.
44.
તો 44 થયા ને ભાવેશભાઈ ને ફાઇનલી હવે આવી રહ્યા છે. કેમેરામેન ફોકસ. તો દોડી રહ્યા છો મિત્રો તમે, ફટાફટ આવી રહ્યા છો કે નહીં? તો લાઈવ આપણે નથી કરતા ને અત્યારે તો.
વાવ, એકદમ પોપટ લાગે છે.
એમાં તો ગ્રુપમાં એમાં કેમ?
તો પોપટભાઈ, લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો, અત્યારે વૃક્ષ બધા રોપાઈ ગયા છે ને વધ્યા છે અત્યારે અહીં રાખી દીધા છે ને એને પણ પાછા વાંચું એ બ્લોગમાં લે કે નો 59 વૃક્ષ વધી ગયા છે ને જેટલા અમારાથી રોપણ થયા એટલા રોપી દીધા છે. તો વિડીયોને આપણે અંત કરી દેશું ને મારા મિત્રો બધા જો અત્યારે અમે એટલા રહ્યા છે, બાકીના બધા તો ભાગી ગયા, બધા વૃક્ષ રોપીને ગયા.
લાઈક કરો, ફોલો કરો,
સબસ્ક્રાઇબ કરો.
ને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો ને.